રાષ્ટ્રીય હાથીપગો નિર્મૂલન કાર્યક્રમને લઈને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતેથી જનજાગૃતિ અભિયાન રેલી યોજાઈ.
નમસ્કાર. આપણા નેત્રંગ તાલુકામાં હાથીપગા નિર્મૂલન અભિયાન બે હજાર સત્યાવીસ અંતર્ગત આપણે આપણા વિસ્તારમાં હાથીપગાનું નિર્મૂલન કરવાનું હોય તો એ માટે દસ, અગિયાર ને બાર આ ત્રણ દિવસ આપણા વિસ્તારમાં આપણા ઘરે અમારા આરોગ્ય કર્મચારી આવશે અને એ આપણને ડાઇથાઇલ કાર્બામેઝિન, ડીઈસી અને આલ્બેન્ડાઝોલ એ બે ગોળી આપશે, ગળાવશે તમને. એ ગળવાની અમારી આપ સૌને નમ્ર અપીલ છે, કારણ કે એક ફક્ત એક આટલો ડોઝ લેવાથી પણ આપણે એ હાથીપગાનું નિર્મૂલન કરી શકીએ છીએ. અને હાથીપગાનું નિર્મૂલન એટલા માટે જરૂરી છે કે આ જે હાથીપગો છે એ પરોપજીવી કૃમિના કારણે થાય છે, જે શરૂઆતમાં તો આપણને કોઈ અસર થતી નથી, પણ પાંચ છ વર્ષો પછી જ્યારે એ હાથીપગો થાય છે ત્યારે એનો કોઈ ઈલાજ થતો નથી. તો એટલા માટે જો આપણે આ એક જ ડોઝ ફરજિયાત લેવામાં આવે તો આપણે આનું નિર્મૂલન અટકાવી શકીએ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.